કહેવામાં આવે છે કે આ બહુલા નામની ગાય એકવાર પોતાના વનમાંથી ઘર તરફ જતી હતી ચરીને, એટલામાં એક સિંહ આવ્યો. પ્રસિદ્ધ કથા છે, લગભગ બધા જાણતા હશે જે બહુલાવન ગયા હશે. ત્યાં બહુલા ગાયની પૂજા થાય છે. અચાનક સિંહ આવ્યો ને કહ્યું કે તને મારી નાખીશ, ખાઈ જઈશ. ત્યારે પેલી બહુલાએ કહ્યું, તું મને મારી નાખે મને મને વાંધો નથી, પણ મારું વાછરડું ભૂખ્યું હશે, એકવાર મને એને દૂધ પાન કરાઈ આવવા દે, હું તને વચન આપું છું કે હું પાછી તારી પાસે આવી જઈશ, ત્યારે તું મને મારી દે. ભરોસો બેસતો, ગાયને મોકલી પોતાના વાછરડાને દૂધ પાન કરાવી. ગાય પાછી સિંહ પાસે આવીને ઊભી રહી અને જ્યાં ઊભી રહીને કહ્યું કે હવે તું મને મારી નાખ, અને એટલામાં સિંહમાંથી સાક્ષાત યમરાજ પ્રગટ થઈ ગયા અને કહ્યું કે આ તો તારી પરીક્ષા મેં કરી હતી, હું તને અભય વચન આપું છું અને આશીર્વાદ આપું છું, અનંત કાલ સુધી તારી અહીંયા પૂજા થશે, તારો દેહ પડી જશે પછી ગામના લોકો તારી મૂર્તિ બનાવશે અને તારું પૂજન કરશે અને તારી આપેલી પ્રેરણા સંસારમાં સદાય જીવંત રહેશે. આશીર્વાદ મળ્યા. ગાયના પૂજનનો ક્રમ ચાલ્યો. ગાયનો દેહ છૂટ્યો તો ગામના લોકો એની મૂર્તિ બનાવી અને નિત્ય ગાયનું પૂજન કરે. એક રીત બની ગઈ ગામની, રિવાજ બની. અને વૈષ્ણવને તો સંસ્કારમાં હોય છે જ, રોજ ગાય માટે કંઈક ને કંઈક કાઢવું, સેવા કાઢવી કે જે રીતે પણ આપણે કરી શકતા હોય. કૃષ્ણ ભક્ત હોય એને ગૌભક્ત સહજમાં એ થઈ જાય. અને કૃષ્ણને જે પ્રિય છે એને સાચવવાની જવાબદારી ભક્તોની છે. અને એટલા માટે જ્યાં તમારી જે જે જગ્યાએ શ્રદ્ધા હોય, જે જગ્યાએ દેખાતું હોય કે અહીંયા સુંદર રીતે સેવા થાય, કારણ કે બધા તો કદાચ ઘરમાં ગાય ના રાખી શકે, પણ જ્યાં જ્યાં ગૌશાળા આદિ ચાલતી હોય ત્યાં યથાશક્તિ કાંઈ ને કાંઈ આપણા સારા પ્રસંગોમાં તો ખાસ, આપણા ઘરમાં કોઈનો જન્મદિવસ આવે, કોઈ સારી તિથિ આવે, કોઈ સારો પ્રસંગ આવે યા કોઈની તિથિ આદિ હોય, ત્યારે એક નિયમ એવો બનાવવો કે એ સમયે તો ગાય માટે કાંઈ ને કાંઈક રંચક સેવા જરૂર કરે. કારણ કે આપણે ત્યાં કહેવાય તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ ગાયમાં છે. એટલે ગાયને આશીર્વાદ લો ને એટલે તમને સમસ્ત તેત્રીસ કોટી દેવતાઓના આશીર્વાદ મળે છે. અને આશીર્વાદ લેવા એટલે કે એનો પગ માથે મુકાવો એ જ નહીં, એ ખુશ થાય એવું કરવું એને આશીર્વાદ લીધા કહેવાય. ઘણી વાર કે મા બાપના આશીર્વાદ લો તો પરાણે પેલો હાથ રોજ મુકાવે, તો આશીર્વાદ લઈએ તો સારું જ છે, પણ એ પ્રસન્ન થાય એ રીતે જીવવું. કારણ કે અમુક વસ્તુ છે ને માંગવાની ના હોય, મેળવવાની હોય.
માન છે ને સમાજમાં માંગવાનું ના હોય, મેળવવાનું હોય. આશીર્વાદ છે ને એ માંગવાના ના હોય, મેળવવાના હોય. પ્રેમ છે ને એ માંગવાનું ના હોય, મેળવવાનું. એના માટે તો પોતાના વ્યક્તિત્વમાં પરિવર્તન કરી, પોતાની પ્રવૃત્તિમાં પરિવર્તન કરી અને પ્રાપ્ત કરવાનું. માંગીને મળે એમાં મજા નહીં, આ તો સહજમાં હૃદયમાંથી નીકળે. એટલે કોઈની પ્રસન્નતાનો વિચાર કરી એને પ્રસન્ન કરવો તો આપમેળેની પ્રસન્નતા દ્વારા જ આપણને આશીર્વાદ લાગી જતા હોય છે. તો આમ આ ગાયની પૂજા ચાલી અને હવે તો નિયમિત રૂપે આખા ગામ ગાયનું પૂજન કરતું. પણ જ્યારે યવનનું રાજ આવ્યું અને મૂર્તિ પૂજા તો મહાબાધક, ફરમાન કર્યું કે આ ગાયનું પૂજન હવેથી ગામમાં નહીં થાય, મૂર્તિ પૂજા અમારા માટે પાપ છે. અને જો કરવી જ હોય, તમે આટલો હઠાગ્રહ કરો છો, તો તમે આ બધું ધરો છો, આરોગાવો છો, બધું ભોગ ધરો છો, તો મારી આંખની સામે જો ગાય ખાય જીવિત થઈને તો હું તમને પૂજા કરવા દઉં. હવે બધા ગામવાળા ચિંતામાં પડ્યા, અમારો આટલો પ્રાચીન રિવાજ, અમારી આવી પરંપરા, ગાયનું પૂજન નિયમિત અમે કરતા અને હવે આ બધું બંધ કરાવ્યું, આ તો અમને પાપ લાગશે, પૂજન છોડીશું તો અમારું સમસ્ત ગામ નાશ પામશે, કરવું શું? અને એ જ સમયે મહાપ્રભુજી ત્યાં પધાર્યા હતા. શ્રી મહાપ્રભુજી પધાર્યા હતા, કહ્યું કે ચિંતા ન કરો, હું પ્રમાણિત કરીને આપીશ. સુબાને કહ્યું કે તું આવ, તારી સામે અમે ગાયનું પૂજન કરીશું. સુબો સામે ઉભો રહ્યો. મહાપ્રભુજીએ ગાયને તિલક કર્યું અને ગાયની મૂર્તિ હતી એની પૂંછના ભાગમાં ઘાસનો પૂડો લઈને મહાપ્રભુજી ઉભા રહ્યા અને કહ્યું, લે બહુલા, લે ઘાસ લે. જ્યાં એટલું મહાપ્રભુજી બોલ્યા અને મૂર્તિમાંથી ગાય જીવંત બની પોતાનું મુખ પાછળ વાળી અને મહાપ્રભુજીના હાથે ઘાસ આરોગ્યું. અને આ દ્રશ્ય જ્યારે પેલા સુબાએ જોયું, ચકિત થઈને અચંબિત થઈ ગયો, ચરણોમાં પડી ગયો. અને આમ મહાપ્રભુજીએ ગૌપૂજનની પરંપરાને જીવંત રાખી. ઘણી એવી પરંપરાઓ અને પ્રથાઓ છે. મહાપ્રભુજીએ એ સમયમાં જે કુપ્રથાઓને દૂરે પણ કરી અને સારી પરંપરાઓને આગળ પણ વધારી. એટલે પરિત્રાણાય સાધુનામ ને વિનાશાય ચ દુષ્કૃતામ, એ કેવલ વ્યક્તિઓ માટે નથી, એ પરંપરા, રિવાજ, સિદ્ધાંત એ બધામાં આવી જાય છે. પરિત્રાણાય સાધુનામ, સાધુની રક્ષા એટલે સદવિચારની રક્ષા, સદપરંપરાની રક્ષા, સદભાવનાની રક્ષા, એમાં સાધુની રક્ષા આવી જાય. અને વિનાશાય ચ દુષ્કૃતામ, ખોટી પરંપરાઓને દૂર કરવી, એ પણ એક દુષ્કૃતનો વિનાશ, એ પણ દુષ્ટોનો વિનાશ છે. કારણ કે જ્યારે દુષ્ટમાંથી દુષ્ટતા જતી રહે તો પછી દુષ્ટ રહેતો જ નથી. એટલે સમાજમાં ફેલાયેલી દુષ્પરંપરાઓને પણ, જે સતી પરંપરાનું પહેલા હતું અને રાણા વ્યાસ આદિની કથામાં આવે છે, મહાપ્રભુજી સાથે જતા હતા, પેલી સતી થતી હતી અને મુખ હલાવ્યું આમ કરી મહાપ્રભુજી આમ ના પાડતા હોય, સાથે વૈષ્ણવ.
એટલે પેલી સતીને વિચાર આવ્યો, સતી થવા બેઠી હતી યુવાન સ્ત્રી, અને વૈષ્ણવે મુખ હલાવ્યું, ઉતરી ગઈ ચિતામાં, શોધતી શોધતી ગઈ અને પૂછ્યું કે હું સતી થઈ રહી હતી અને આવું નકારમાં મુખ કેમ હલાવ્યું? ત્યારે કહ્યું કે તને દેહ મળ્યો છે એ બહુ દુર્લભ દેહ મળ્યો છે, એક નશ્વર વ્યક્તિ માટે નાશ ન કરીશ, એને શાશ્વત એવા પરમાત્માને મેળવવામાં લગાવી દે તો તારા દેહનું કલ્યાણ થઈ જશે. આ દેહ બડે ભાગ માનસ તન પાવા, એ કોઈ નશ્વર વ્યક્તિ માટે નાશ કરવા માટે નથી, એ તો શાશ્વત એવા ઈશ્વરને ભજવા માટે મળ્યો છે. અને જ્યારે આ વિચાર, એટલે સ્ત્રી શુદ્રાદુદ્યુતિ ક્ષમા મહાપ્રભુજીનું નામ છે. એ સમયે બધાને અધિકાર સેવા આદિનો મળ્યો, શરણાગતિનો અધિકાર મળ્યો. તમે ચોર્યાસી વૈષ્ણવ જુઓ યા બસો બાવન વૈષ્ણવની વાર્તા જુઓ, કેવા કેવા શિકારી હતા, ચોર હતા, ચમાર હતા, કેવા કેવા જીવો કેવી કેવી પ્રવૃત્તિ જીવ હિંસા આદિ કરતા. પણ અમારા મહાપ્રભુજી અને ગુસાઈજીનો સૌથી મોટો મંત્ર એક છે, અને એ મંત્ર છે સ્વીકાર. અને કેવલ સ્વીકાર નહીં, સહદોષ સ્વીકાર. આ પુષ્ટિ માર્ગનો મહામંત્ર છે. અહીંયા સુધારવાની કોશિશ પછી થાય, પણ સ્વીકારવાની પ્રવૃત્તિ પહેલા થાય. તું જેવો છું એકવાર તું ઠાકોરજીનો થઈ જાય, પછી પ્રભુ જ તને એમને લાયક બનાવી દેશે. એટલે સૌથી મોટો સિદ્ધાંત મહાપ્રભુજી આપેલો એ છે સહદોષ સ્વીકાર, સહર્ષ સ્વીકાર. એટલે આવ્યા શિકારી હતા, કહ્યું કે મરેલા પક્ષીઓ લટકે છે, મારો સ્વીકાર થાય, મારો ઉદ્ધાર થાય, કે આ તારો ઉદ્ધાર થાય. ભરોસો આપે એ ગુરુ છે, હતાશ કરે ગુરુ નહીં, વિશ્વાસ જગાડે એ ગુરુ છે. હા, તારા પર પણ કૃપા થઈ શકે. અને આ વાત તો અહીંયા શ્રી મહાપ્રભુજીએ કૃપા કરી. આ મહાત્મ્યની ચર્ચા બહુલાવનની આવી. અહીંયા વિશેષ કરીને ગૌદાનનો મહિમા છે. એટલે જ્યારે બહુલાવન જતા હોય ત્યારે ત્યાં ગૌશાળા આદિ પણ છે, ગૌદાન ત્યાં વિશેષ રૂપે કરતા હોય. દરેક કુંડ અને દરેક સ્થાનમાં જુદા જુદા ત્યાંના પ્રસંગ પ્રમાણે દાનની મહત્તા કહેવાય છે. એટલે બહુલાવન જઈએ ત્યારે ગૌદાન કરવાનો પ્રકાર આપણે ત્યાં કહેવાયો છે. એટલે આપણા તીર્થ પુરોહિત હોય આદિ હોય અને સંકલ્પ કરીને ગૌદાન આપવામાં આવતું હોય છે. તો આમ આની લીલા છે. રહસ્ય લીલામાં સુંદર લીલા અહીંયા બતાવી, રસાત્મક લીલા. આ તો આધ્યાત્મિક મહાત્મ્યની કથા થઈ કે આ બહુલા ગાયનું એ મહાત્મ્ય જીવંત મહાપ્રભુજીએ રાખ્યું. રસાત્મક લીલામાં ચંદ્રાવલીજી ઠાકોરજીને મળવા માટે પોતાના સાસુને કહ્યું કે આ દહીં દૂધ છે, હું બજારમાં વેચવા જાઉં છું અને વેચીને પાછી આવી જઈશ. એટલે ચંદ્રાવલીજી માથે દહીંની મટકી મૂકીને ચાલ્યા અને પહેલેથી નક્કી હતું કે બહુલાવનમાં ઠાકોરજી એમને મળશે. અને ગયા તો ખરા, પણ શંકા પડી સાસુને કે આ મારી વહુ ગઈ તો છે, પણ આ વેચવા જાય છે, કોઈને મળવા જાય છે, લાવ આજે જઈને જો. અને પાછળ પાછળ એનો પીછો કરતા કરતા એની સાસુ પાછળ આવી અને અહીંયા ચંદ્રાવલીજી ને ઠાકોરજી બંને નિકુંજમાં વિરાજેલા છે, અલૌકિક લીલાઓ ચાલી રહી છે. અને એટલામાં છુપાતી સાસુ આવી અને ચંદ્રાવલીજી ગભરાયા, ક્યાંક મારી સાસુ જોઈ જશે તો મોટો ઝઘડો કરશે. અને ઠાકોરજી કહ્યું ચિંતા ન કરો. અને ઠાકોરજી એવી લીલા કરી કે ઠાકોરજી સિંહરૂપ બની ગયા અને ચંદ્રાવલીજી ગાય રૂપ બની ગયા. એટલે ત્યાં જે બે સ્વરૂપો બિરાજે છે ને, સિંહ ને ગાયના, એટલે આધ્યાત્મિક લોકો યમરાજ અને ગાયને જુએ, આપણે સિંહમાં ઠાકોરજીને જોવા અને ગાયમાં ચંદ્રાવલીજીને જોવા. અને જ્યાં સિંહ રૂપ ઠાકોરજીને જોયા અને સાસુ છુપાઈને જોતી હતી ને ઠાકોરજીએ સિંહ રૂપે જોરથી ત્રાડ કરી, એમાં સાસુ એવી ગભરાઈને ભાગી અને ભાગતા ભાગતા એનો પગ ફસાયો અને પડી પડીને બધા હાડકા ભાંગી ગયા. અને બિચારી રડતી રડતી ઘરે આવી. અને એ સમયે ઠાકોરજી એક સખાનું રૂપ લીધું અને સખાનું રૂપ લઈ સાસુને ઉચકી અને ઘરે મૂકીને આવ્યા અને કહ્યું કે તમે પડી ગયા અને વાગી ગયું, પણ પડી એટલે મહાત્મ જ્ઞાન થઈ ગયું. અરે નાના, મારી વહુ ભગવત ભક્તા છે, કૃષ્ણ પ્રેમી છે, અને મેં એના પર દુર્ભાવના કરી, એના પર શંકા કરી, અને જે ભક્ત ઉપર શંકા કરે એની તો આ જ દશા થવી જોઈએ. એમ સાસુને ભાવ આવ્યો, વિવેક આવ્યો. અને એટલા માટે ક્યારે કોઈ ભક્તની ભક્તિ ઉપર શંકા કે કુભાવ નહીં કરો. જો આ બધા ઘરમાં કદાચ સેવામાં ન પહોંચી શકતા હોય, સમજી શકાય, પણ કમથી કમ એવો નિયમ તમે લેશો કે કોઈ સેવા કરી રહ્યું છે એને પોતાના લૌકિક કાર્ય માટે સેવા છોડાવીને બહાર બોલાવશો નહીં. જેમ એક્ઝામ્પલ આપો, રવિવાર છે, મોડા ઉઠ્યા ભાઈ અને બહેન સેવામાં છે, તો એ દિવસે ચા જાતે બનાવી લેવી. પણ કોઈને સેવામાંથી બહાર કાઢી પોતાનું લૌકિક કાર્ય કરાવીએ એ તો ઉત્તમ નથી. જો સેવામાં સાથ નથી આપી શકતા, તમે સેવામાં જોડાઈ નથી શકતા, ઉત્તમ પક્ષ તો એ છે કે બધા જ સેવામાં જોડાય, પણ કમથી કમ એટલું તો કરી શકીએ ને કે જે સેવામાં છે, હવે બે કલાકની સેવા હોય કે કલાકની સેવા હોય, એને પોતાના લૌકિક અને તુચ્છ કાર્ય માટે ભગવત કાર્યમાં વિક્ષેપ નહીં પાડીએ. નહીં તો ઘણા આ ક્યાં મૂક્યું છે ને પેલું ક્યાં મૂક્યું છે, પેલા બિચારા ઠાકોરજી પાસે દોડી દોડી ના આવે કે આ રહ્યું ના રહ્યું.
બને તો એટલો નિયમ લો તો બી તમારી સેવા પહોંચશે. કોઈને સેવામાં વિક્ષેપ નહીં કરવો. એટલે બહેનો યાદ અપાવતા રહેજો કે જે જે ઋષિકેશમાં શું કહ્યું હતું, સખીઓ યાદ દિવાવત રહ્યો. તો તમારે પાડવું કે ના પાડવું તમારા પર છે, મારું કામ તો કહેવાનું છે. એટલે જે કહેવું જોઈએ ઉત્તમ પક્ષ. જો ઘણીવાર અમુક સ્થાન પર બેઠા હોઈએ, અમુક સિદ્ધાંતો આપણે ન જીવતા હોઈએ ને તોય કહેવું જોઈએ. કારણ અત્યારે એ સ્થાન પર છીએ કે લોકો મને સાંભળવા નથી આવ્યા, લોકો ધર્મના સિદ્ધાંતો સાંભળવા આવ્યા. એટલે ઘણીવાર લોકો એમ કે તમે ન પાળતા હો તો શું કરવા કહો, એ વસ્તુ કહેવી નહીં. પણ અમુક સ્થાને તમે, હા, આપણે પર્સનલી વાત કરતા હોય એમાં એ સિદ્ધાંત લાગુ પડે કે હું ન પાળતો હોય તમને ન કહું. પણ જ્યારે આચાર્ય પીઠ પર મહાપ્રભુજીની જગ્યાએ બેઠા હોઈએ ત્યારે ન જીવતા હોઈએ એ સિદ્ધાંત કહેવા તો જોઈએ. કારણ કે લોકો મને સાંભળવા નથી આયા, લોકો ધર્મ સાંભળવા આવ્યા છે, લોકો સિદ્ધાંત સાંભળવા આવ્યા છે, લોકો ભાગવતજી સાંભળવા આવ્યા છે. એટલે ધર્મ ગ્રંથોના જે સિદ્ધાંતો હોય એ વ્યવહારિક હોય કે સૈદ્ધાંતિક હોય, જે પણ રીતે હોય, જે ઉત્તમ પક્ષ હોય એ કહેવું જરૂર. અને કહીએ તો આપણને એમ થાય કે આપણે કરવું જોઈએ. તો જે મૂળ વાત જે ચર્ચા થઈ રહી છે, જે ભક્તિ કરે છે, જે સેવા કરે છે, આપણે ત્યાં ભક્તિ ભંગ કરવી એ પણ એક દોષ કયો છે. કોઈ માળા ફેરવતું હોય, કોઈ પાઠ કરતું હોય, બહુ જરૂરી ના હોય ને તો એ સમયે એને ડિસ્ટર્બ ન કરો. નિતાંત આવશ્યક ના હોય અને માળા પૂરી થઈ જાય પછી કહી શકો એવું હોય, એવું જરૂરી કામ ના હોય તો પછી જ કહો. પણ કોઈ ભગવત નામ લઈ રહ્યું છે, એનું ચિત્ત ઠાકોરજીમાં છે અને તમે કોઈ લૌકિક વાત કરી એનું ચિત્ત સંસારમાં ખેંચો તો એ પણ એક પ્રકારનો દોષ કહેવાય કે તમે એની ભક્તિમાંથી એનું ચિત્ત છોડાવ્યું. એટલે બને તો જે ભક્તિ કરતા હોય એ સમયે ઘરનું વાતાવરણ પણ એવું રાખીએ કે સેવા કરનારનું મન સેવા છોડીને બહાર ન જાય. એવું વાતાવરણ એ સમયે એક કલાક, એક કલાક બે કલાક સાચવવાના હોય છે. પછી બાવીસ કલાક તો તમે કહો એમ જ થવાનું છે. પણ ઘરમાં જે ક્ષણે ઠાકોરજી જાગ્યા અને પહોળે ત્યાં સુધી તમારું ઘર બ્રજ બનીને રહે એનો પ્રયાસ કરજો. તમે એટલી ક્ષણ વ્રજવાસી બની જજો, તમારું ઘર નંદાલય થઈ જાય. જો ઘરમાં કેવો આનંદ વ્યાપી જશે. નહીં તો ઘણીવાર થાય ઊંધું, સેવા ચાલુ થાય ને બેન શરૂ થાય. લોકો છોકરાઓ કે હમણાં બાને બોલાવતા નહીં, સેવામાં છે.
કારણ કે એવા ગુસ્સામાં ફરતા હોય સેવામાં ઘણીવાર. બને તો સેવામાં બહુ અપેક્ષા રાખી સંસારના લોકો પાસે સેવામાં નહીં જવું, નહીં તો ઉદ્વેગ બને. જો પેલો આ કરતો નથી, આને મેં આમ કીધું, આ નથી કરતો, પેલો નથી, અરે તમને કરવા દે છે ને ઘણું છે, પણ બીજા નથી કરતા એનું ચિંતન કરી કરી મનમાં ઉદ્વેગ રાખીને સેવામાં ન જાઓ. સમય આવે ત્યારે સમજાવો. સત્સંગના સમયે આ જ ચર્ચા કરવાની હોય. જ્યારે કોઈ સત્સંગ માટે કે કોઈ વાત કરવા ભેગા થયા હોય ત્યારે પ્રેરણા કરાય, પણ સેવા કરવા બેઠા હોય ત્યારે જ બધું વિચારવું જરૂરી નથી. એ સમયે તો મનમાં એક જ વૃત્તિ રહેવી જોઈએ, હું અને મારો ઠાકોરજી. અને કોઈ એટલું મહત્વનું આ દુનિયામાં નથી કે મારા અને ઠાકોરજીની વચ્ચે આવીને મારા મનમાં બેસી જાય. અત્યારે હું કેવલ ઠાકોરજીનો છું. માળા કરો, પાઠ કરો, સેવા કરો, ત્યારે ભગવાનના થઈને કરો. અત્યારે હું ઠાકોરજીનો છું, મારી માળા ચાલે છે એટલા પૂરતો હું પ્રભુનો છું, મારા પાઠ ચાલે છે એટલા પૂરતો હું હમણાં ઠાકોરજીનો છું. એમ તો ચોવીસ કલાક પ્રભુના થઈને રહેવું જોઈએ, પણ એ આપણા માટે સંભવ નથી હોતું. કમથી કમ ભગવદ નામ લઈએ એટલા સમય પૂરતા તો ભગવાનના રહીએ, કમથી કમ સેવા કરીએ એટલા સમય પૂરતા. અને એટલા માટે બહુ તાપ એ સમય નહીં કરવો. ઘણા લોકોને બહુ જીવ બળે, અમારા છોકરા નથી કરતા, અમારી વહુ નથી માનતી, અમારા દીકરો નથી માનતો, અમારો, પણ આ બધું અત્યારે વિચારવાનો ટાઈમ નથી. અત્યારે તમારો છોકરો, વહુ, પતિ બધું ઠાકોરજી જ છે. સેવાના સમયે તમારું સર્વસ્વ તમારો પ્રભુ જ છે. એટલે એ સમયે આ બધું ના વિચારો. એનો એક સમય હોય છે, એ વ્યવહારમાં ઉપદેશ આપવાનો પણ એક બીજો સમય છે. અત્યારે આ એ સમય નથી. અત્યારે તમારા સાચા સગા Shrinathji, અત્યારે તમારા બધા જ એ પતિ, પુત્ર, પિતા, ભાઈ, બંધુ, સખા, સર્વદા સર્વભાવેન ભજનીયો વ્રજાધિપ. અત્યારે તો સર્વભાવ પ્રભુમાં, એટલે આપ મળે ચિત્ત ઠાકોરજી મારે. આ બીજાને યાદ કરો છો એટલે મન જાય છે, પણ બધું જ પ્રભુ છે એવું વિચારો તો જે વાત કરવી હોય ઠાકોરજી આગળ જ કરવી પડશે. કારણ કે તમારો ભાઈ પણ એ છે, પતિ પણ એ છે, બંધુ પણ એ છે, સખા પણ એ છે, પિતા પણ એ છે. સેવા કરવા બેઠા હો ત્યારે બધું આ જ છે. એટલે આ બધાને જે કેવું હતું ને એ બધું ઠાકોરજીને સંભળાવી દો, જાઓ, વાંધો નથી. તમારે જે ઝઘડો કરવો હોય ઠાકોરજી સાથે કરી લો. ચિત્ત પ્રભુમાં રહે સેવા જ છે. ઝઘડો કરો કે પ્રેમ કરો. આપણે ત્યાં તો ક્રોધ કર્યો, સો અપશબ્દો બોલ્યા શિશુપાલ, તોય ઉદ્ધાર કરે. અને સો વખત ઠાકોરજીમાં ચિત્ત રહ્યું તો ઉદ્ધાર થાય. એટલે કહું વેર બાંધવું એને પણ તામસ ભક્ત કહે છે કપિલ ભગવાન, કે વેર ભાવથી ભગવાનને ભજે છે. પ્રેમ ના થતો હોય તો ઝઘડો કરો ઠાકોર સાથે, પણ એવો ઝઘડો કરો કે એના સિવાય બીજું કોઈ મનમાં જ ના આવે, તોય તમારો ઉદ્ધાર થઈ જશે.
વેર બાંધવું તેની જોડે બાંધો. તમારે નક્કી કંસ બનીને ભક્તિ કરવી છે કે ગોપી બનીને? જેવી કરશો પ્રભુ એવો પ્રતિસાદ આપશે. એ યથા મામ પ્રપદ્યંતે તાંસ થયું ભજામ્યહમ. જે જે રીતે મને ભજે હું પણ એને એ રીતે ભજું છું. તો જે બહુલાવનની લીલા અને આ રીતે એને સંકોચ થયો, પોતાની ભૂલ સમજાઈ સાસુને કે અરે જો મેં શંકા કરી તો આમ થયું. પણ એ સમયે સિંહ અને ગાય રૂપે સ્વયં ઠાકોરજી અને ચંદ્રાવલીજી વિરાજે છે. એવી આપણે ત્યાં રસમય લીલા છે. ગર્ગ સંહિતામાં પણ એમ કહેવાય છે કે જ્યારે પ્રભુ વેણુનાદ કરતા કરતા અહીંયા બહુલાવનમાં આવ્યા ચંદ્રાવલીજીને મળવા માટે, અને બહુલાવનમાં આવ્યા ત્યારે ચંદ્રાવલીજીએ કહ્યું કે આપને મળવા હું બહુલાવન જેવા સુંદર વનમાં આવી છું, તો અત્યારે આપ વેણુમાં મેઘ મલાર વગાડો અને વર્ષા પાડો. અને કહેવાય છે લીલાત્મક પ્રસંગોમાં કે એ સમયે ઠાકોરજીએ વેણુમાં મેઘ મલાર રાગ વગાડ્યો અને જ્યાં મેઘ મલાર રાગ વાગ્યો દૂર દૂરથી વાદળો ઉમટવા લાગ્યા, ઘટાઓ ઘૂમડવા લાગી, ઘૂમડવા લાગી, ઘૂમડવા લાગી. કાળા ડિબાંગ વાદળો ચારે બાજુ બહુલાવનમાં ઘેરાઈ ગયા. હમણાં થોડી વાર પહેલા હતા ને કાળા, કલાક પહેલા એવા. અને જ્યાં પ્રભુએ સ્વર વેણુ મેઘ મલારના ભર્યા અને એવા સુંદર વર્ષા ઋતુના વાતાવરણ સર્જાયા અને બૂંદો પડવા લાગી, મલાર રાગની ગૂંજ ચારે બાજુ ગુંજવા લાગી અને વાદળોમાંથી વર્ષા થવા લાગી. અને ત્યારે ઠાકોરજી અને ચંદ્રાવલીજી એક રજાઈ લઈ, ચાદર લઈ અને એક વૃક્ષની નીચે બિરાજી ગયા અને વર્ષા ઋતુનો આનંદ લેવા લાગ્યા. બહુલાવનથી અડીક જતા મોરવન, ત્યાં મોરકુંડ છે, મોર બિહારીજીના દર્શન કર્યા. પ્રભુ મયુર બનીને અહીંયા પ્રગટ થઈને લીલાના અનુભવ કરાવ્યા હતા. આગળ સકના ગામ આવ્યું, બલભદ્ર કુંડ છે, ગોરે દાઉજીના દર્શન કર્યા, ગૌર રૂપે દાઉજી બિરાજમાન છે. આગળ આવ્યું તોષ ગામ. તોષ ગામ ઠાકોરજી સખાઓની સાથે આ તોષ ગામમાં પધારે છે, ગાયોને ચરાવતા ચરાવતા, અને ગાયો અહીંયા જળ પીને તૃપ્ત થાય છે, એટલે આનું નામ છે તોષ. યા તોક સખાનું આ ગામ છે, એવો પણ એક ભાવ છે. પ્રભુના અનેક સખાઓ છે, કારણ કે ભાગવતજીમાં સખાઓના નામ આપ્યા છે પણ સખીઓના નામ નથી. એટલે આ તોક સખા, સખાઓની અનેક ચરિત્રો ભગવદીઓની વાણીમાં પણ સખાઓના નામ પ્રાપ્ત થાય છે. એ તોક સખાનું આ ગામ છે એમ કહેવાય છે. સંતોષ જ્યાં થાય એ તોષ. રાધારમણજી અને ગોપાલજીના મંદિર છે. અહીંયાથી થોડેક દૂર આગળ જતા કૃષ્ણ વિહાર કુંડ છે અને ત્યાં જલ વિહાર ઠાકોરજીએ કર્યો છે. કદમખંડીમાં પ્રભુના ચરણ ચિહ્નોના ચિહ્ન છે. આગળ જતા એક કદમખંડી આવે છે અને ઠાકોરજી સંધ્યાના સમયે ગાયો જ્યાં દૂર દૂર ચરતી હોય ત્યારે કદંબની ઉપર ચડી જાય અને કદંબની ઉપર ચડી અધર પર વેણુ પધરાવીને વેણુનો નાદ કરે અને વેણુનો નાદ ચારે બાજુ વ્યાપે એટલે દૂર દૂર ચરતી ગાયોના કાન ઊંચા થઈ જાય. અરે ગોકુલ જાવે કો સમય હો ગયો, એટલે દોડતી કૂદતી ભાગતી ગાયો બધી જ કદંબના વૃક્ષની આસપાસ આવીને ગોઠવાઈ જાય. તો ઠાકોરજી જે કદંબ ઉપર ચડીને વેણુનાદ કરે અને ત્યાં ચડ્યા ને જ્યાં ચરણ પધરાવ્યા, તો આજે પણ એ કદંબનું વૃક્ષ છે જ્યાં ઠાકોરજીના ચરણ ચિહ્ન છે. આટલા હજારો વર્ષ બાદ પણ પ્રભુના ચરણ ચિહ્નોને સંગ્રહિત કરીને રાખ્યા છે. અને ત્યાંથી ઠાકોરજી ગાયોને બોલાવી અને ગોકુલ તરફ આગે ગાય પાછે ગાય, એત ગાય ઉત ગાય, ગાયોના વૃંદને લઈને પાછા ગોકુલ પધારે છે. તો આ કદમખંડીમાં પ્રભુના ચરણ ચિહ્નો છે. આગળ અડિંગ તરફ જતા જીખીન ગામ આવે છે. રેવતી કુંડ ઉપર બાઉજીનું મંદિર છે, રેણુકુંડ છે. શંખચૂડનો ઉદ્ધાર કરી અને માથાનો મણિ બલદેવજીને આપ્યો, એ આ સ્થાન છે એમ કહેવાય છે જીખીન ગામમાં. આગળ સરગામ શ્રી યમુનાજીની કુંજ છે, જસોલી અને બસોંદી ગામ આવે છે, સૂર્યકુંડ બલભદ્ર કુંડ આવે છે. જસુમતી નામની સખીએ પ્રભુને અહીંયા પ્રભુને મેળવવા માટે અહીંયા સાધના કરી હતી. બસોતી ગામમાં વસંત કુંડ છે, લલિતા કુંડ છે, રાજકદંબનું વૃક્ષ અહીંયા છે, જે વૃક્ષ ઉપર ઠાકોરજીના મુકુટના ચિહ્નના દર્શન છે, એને રાજકદમ કહેવાય. આગળ જતા એ કદંબ ઉપર તમે જુઓ તો ઠાકોરજી કદમ પર ચડી અને વૃક્ષ ઉપર ચડીને વેણુનાદ કરવા જાય ત્યારે આપનો મુકુટની છાપ એ વૃક્ષ ઉપર રહી જાય. તો આજે પણ એ છાપ પ્રભુના મુકુટની એ કદંબના વૃક્ષ ઉપર છે. એ રાજકદમ નામનું વૃક્ષ છે. અહીં એક પ્રાચીન વટવૃક્ષ છે જેની ડાળ ઉપર યુગલ સ્વરૂપ ઝૂલ્યા હતા, એ ડાલી આજે પણ છે. અને પ્રભુ ગૌચારણ કરતા પધાર્યા અને અહીંયા બસંતી સખીની છાક ઠાકોરજી આરોગ્યા હતા, એનું પણ એક સ્થળ આગળ છે. અને અહીંયા આગળ જતા અડિંગ ગામ આવ્યું. અડિંગ ગામ પ્રસિદ્ધ છે. એક ભાગવત અનુસાર કથા એ છે કે ભગવાને અરિષ્ટાસુરનો ઉદ્ધાર અહીંયા અડિંગમાં કર્યો. તો અરિષ્ટના અપભ્રંશમાંથી અડિંગ નામ થઈ ગયું. અરિષ્ટનું અપભ્રંશ થયું એટલે અડિંગ નામ થઈ ગયું. પણ અરિષ્ટાસુરનો ઉદ્ધાર પ્રભુએ આ સ્થાનમાં કર્યો. ભાગવતજીમાં પણ જ્યારે તમે આ કથા સાંભળો ને, આ બધી કે પૂતના મરી, અઘાસુર ગયો, બકાસુર માર્યો, ધેનુકાસુર માર્યો, ત્યારે એમ નહીં વિચારવું કે ભગવાને કોઈ અસુરને માર્યો. મનમાં ભાવ એ રાખવો કે અત્યારે ભગવાન ભાગવત રૂપે સામે છે અને આ બધા અસુરો જુદી જુદી વૃત્તિ રૂપે મારા મનમાં છે. અને કથામાં જ્યારે એમ કહેવાય કે પૂતના મરી, ત્યારે શ્રોતાએ એમ ભાવ કરો કે મારા અંદર રહેલી અવિદ્યાને ભાગવત રૂપી ભગવાને મારી નાખી.
આજે મારી અવિદ્યા ગઈ. ધેનુકાસુર મર્યો આવું સાંભળો ત્યારે મનમાં ભાવ એવો કરો કે ભાગવત રૂપી ભગવાને મારા દેહાધ્યાસને આજે મારી નાખ્યો. કાલી નાગનું દમન કર્યું તો ભાગવત રૂપી ભગવાને મારા ઇન્દ્રિયોનું દમન કરી લીધું, આજે હવે ક્યાંય નહીં ભટકે. એમ પોતાની જોડે આત્મસાત કરીને કથા સાંભળવી અને આ ભાવથી શ્રવણ કરશો તો ખરેખર ભાગવત રૂપી ભગવાન આપણી અંદર રહેલા પાંચે અધ્યાસોને દૂર કરી દેશે.